નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ ચાર હજારથી ચાર હજાર સાતસો પિસ્તાલીસ, ધ્રોલ બે હજાર નવસોથી ચાર હજાર પાંચસો વીસ, બોટાદ ચાર હજાર બસોથી ચાર હજાર છસો ત્રીસ, સમી ચાર હજાર બસોથી ચાર હજાર છસો, રાજકોટ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો, પાટડી ચાર હજાર ચારસો સાઠથી ચાર હજાર છસો એકાણું, ડીસા ચાર હજાર બસોથી ચાર હજાર બસો, સાણંદ ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, ધાંગધ્રા ત્રણ હજાર આઠસો એકાવનથી ચાર હજાર પાંચસો પંચાવન, રાપર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર છસો બાવીસ, પોરબંદર ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો, સાવરકુંડલા ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો અઢાર, હળવદ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો પાસઠ, પાટણ ચાર હજારથી ચાર હજાર ચારસો, અમરેલી ત્રણ હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર પાંચસો, વિસાવદર ચાર હજારથી ચાર હજાર ત્રણસો, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, બહુચરાજી ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર ચારસો પચાસ, જસદણ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર છસો પચાસ, બાબરા ચાર હજાર પચીસથી ચાર હજાર પાંચસો પંચોતેર, પાંથાવાડા ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર છસો પાસઠ, ભાવનગર ચાર હજાર પાંચસો એંસીથી ચાર હજાર પાંચસો એંસી, વારાહી ચાર હજારથી ચાર હજાર આઠસો એકાવન, હારીજ ચાર હજાર પચાસથી ચાર હજાર સાતસો એકવીસ, જામજોધપુર ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર પાંચસો એકતાલીસ, થરાદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો, મોરબી ચાર હજાર બસો ચાલીસથી ચાર હજાર સાતસો સાઠ, જામખંભાળિયા ચાર હજાર બસોથી ચાર હજાર છસો, જેતપુર ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર પાંચસો એકાણું, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો પચાસ, ગોંડલ ત્રણ હજાર બસો એકથી ચાર હજાર સાતસો એક્યાસી, ઊંઝા ચાર હજારથી પાંચ હજાર પાંચસો પંચાણું, જામનગર ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર આઠસો નેવું, અંજાર ચાર હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર છસો ચાલીસ, રાધનપુર ત્રણ હજાર આઠસો પાંત્રીસથી ચાર હજાર નવસો બાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.